નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે બીજ માવજત વિશે છે એ સંપૂર્ણ અને વિગતે વાત કરવાના છીએ. તો જેની અંદર જે છે બીજ માવજત કરવાથી શું શું આપણને ફાયદા થાય છે અને બીજ માવજત કરવાથી આપણે જે બીજ માવજત છે એ કરવી કેમ જરૂરી છે, એ ઉપરાંત કયા કયા જે ટેકનિકલો છે એની અંદર તમે બીજ માવજત કરવાની હોય છે અને માર્કેટમાં તમને જે અલગ અલગ નામે જે મળતી હોય છે, એ ઉપરાંત તમે જે છે બીજ માવજત કઈ કઈ રીતે આપી શકો છો એના સાધનો વિશે આપણે વાત કરવાના છીએ. અને જો આપ આ ચેનલમાં નવા હોય અને આવા જ ખેતીને લગતા અવનવા વિડીયો સૌપ્રથમ મેળવવા માગતા હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી આ માહિતી એમને પણ ઉપયોગી નીવડે. તો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વિડીયોની અંદર વાત કરીએ તો બીજ માવજત કરવી કેમ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, બીજ માવજત સામાન્ય રીતે જમીનજન્ય રોગો અને જીવાતથી બચવા માટેની આધુનિક એક પદ્ધતિ છે, જે મોટે પાયે દરેક પ્રકારની વાવણી સમયે અનુસરવામાં આવે છે. જેમ કે કપાસ છે, મગફળી છે, ઘઉં છે, કે જેની બધા જ જે બીજની અંદર જે પટ આપી શકાય છે, જેના લીધે જે જમીનજન્ય ફૂગો અને રોગને જીવાતની સામે જે છે આપણા બિયારણને ટક્કર આપી શકાય છે. હાલમાં સારા ઉગાવા માટેની પણ જે છે બીજને પટ આપવામાં આવે છે, જેથી ઉગાવો સારો લઈ શકે. જે ઉપરાંત જો બીજ માવજતને અનુસરવામાં આવે તો બીજ ઉગવાના શરૂઆતના તબક્કામાં સામાન્ય રીતે અઠવાડિયાથી લઈને મહિનાઓ સુધી રોગ જીવાત સામે ફાયદાકારક રહે છે. આ ઉપરાંત કેટલાક પ્રકારની બીજ માવજત બીજના સંપૂર્ણ, એકધારા અને સારા ઉગાવવા માટે પણ કરવામાં આવે છે. એના માટે બજારમાં અલગ અલગ પ્રકારના ટેકનિકલ જે કેમિકલ જે હોય છે એ મળતા હોય છે, જેનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. બીજ માવજત માટે વિવિધ પ્રકારના કીટનાશક, ફૂગનાશક, સૂક્ષ્મજીવ આધારિત પ્રોડક્ટનો ઉપયોગ કરી શકાય છે. બજારમાં મળતા વિવિધ બીજ માવજત માટેના જે ટેકનિકલો છે એની અંદર જો વાત કરીએ તો ઇમિડાક્લોપ્રિડ અને હેક્ઝાકોનાઝોલ છે, થાયરમ અને કાર્બેન્ડાઝિમ છે, ટ્રાઇકોડર્મા છે, કેપ્ટાન 75% છે, ક્લોરાન્ટા નિલિપ્રોલ જે એફએસ આવે છે એ છે, થાયરમ 75% છે, પાયરાક્લોસ્ટ્રોબિન, થાયરમ અને ક્લોથિયાડિડિન જે છે એફએસ એ છે, ઇમિડાક્લોપ્રિડ, થાયોમિથોક્ઝેમ અને ક્લોરોપાયરીફોસ છે એ છે, ટેબ્યુકોનાઝોલ છે, મેન્કોઝેબ છે, એઝોક્સ્ટ્રોબિન અને મેટાલિક્ઝિલ. આ પ્રમાણે જે છે 10થી 11 પ્રકારના જે છે એ સિવાયની પણ અલગ જે છે એ ખેડૂતો જે ટેકનિકલ જે છે એ બીજ માવજત માટે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, આ હતી વાત કે જે છે બીજ માવજત જે છે એ શા માટે જરૂરી છે અને કયા ટેકનિકલો જે છે એનો બીજ માવજતની અંદર તમે ઉપયોગ કરી શકો છો. હવે વાત કરીએ ખેડૂત મિત્રો, ઘણા ખેડૂતો જે છે બીજ માવજત પોતાની જાતે જે બિયારણને જે છે એક મણની અંદર પોતાની હાથે અથવા તરફાળ કે જેની અંદર લઈને બીજને પટ આપતા હોઈએ છીએ. એ ઉપરાંત ત્યાં ટેકનોલોજી જે Low Cost Tools છે એની અંદર જે Seed Treatment ડ્રમ છે, અલગ અલગ જે આપ જોઈ શકો છો એ રીતના Seed Treatment ડ્રમ આવે છે, એની અંદર પણ તમે જે છે બીજને યોગ્ય પ્રકારની માવજત આપી શકો છો. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને આ માહિતીને? આવી જ અવનવી ખેતીને લગતી, પશુપાલનને લગતી અને બાગાયતને લગતી માહિતી સૌપ્રથમ મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું એક આવા જ અવનવા ખેતીને લગતા વિડીયોની માહિતી લઈને. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.